દોસ્તો, આજે અમે એક એવી હોળીની પરંપરાની વાત કરવા જઈ રહ્યા છીએ જેને સાંભળીને તમારા રૂવાડા બેઠા થઈ જશે. આ એક એવી પરંપરા છે કે જ્યાં હોલિકા દહન વખતે ગામના તમામ લોકો અંગારા પર ચાલે છે. જ્યાં દોસ્તો, અંગારા પર ચાલીને આ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અમે આજના વિડીયોમાં તમને જણાવીશું કે કયા ગામમાં આવી પરંપરા છે અને શા માટે આવું કરવામાં આવે છે, જેને જાણીને તમે પણ ચોંકી જશો. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, રાજ્યમાં ગાંધીનગરના પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. આ હોળીના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે. 35 ફૂટ ઊંચી હોળી પ્રગટાવ્યા બાદ એના દર્શન કરવા માટે ગુજરાતના દૂર દૂરના ગામડાઓમાંથી પણ લોકો આવે છે. ખાસ ગાંધીનગરના પાલજ ગામે ફાગણી સુદ પૂનમના દિવસે હોળીનું આ સરસ મજાની હોળી પ્રગટાવવામાં આવે છે, જે હોળીનું વિશેષ મહત્વ છે. અહીંયા હોળી પ્રગટાવીને વર્ષો જૂની પરંપરા લોકો તેના અંગારા પર ચાલે છે અને જેમાં બાળકોથી લઈને એ મોટેરાઓ પણ બધા જ જોડાય છે. ચમત્કાર જેવી લાગતી આ પરંપરા ગામના લોકો માટે વર્ષો જૂની પરંપરા છે અને જ્યાં 200 ટન લાકડાના મદદથી 35 ફૂટ ઊંચી હોળી પ્રગટાવવામાં આવે છે અને અંગારા પર ચાલીને લોકોએ પરંપરા આજે પણ જાળવી રાખી છે. હોળીના 15 દિવસ પહેલેથી જ એની તૈયારીઓ આરંભી દેવામાં આવતી હોય છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામમાં મહાકાળી માતાનું ભવ્ય મંદિર છે. તેના શ્રદ્ધાના કારણે ધગધગતા અંગારા ઉપર ચાલતા હોય અને આજ દિન સુધી એક પણ શ્રદ્ધાળુને ઈજા પહોંચી નથી હો, કે કોઈ દાજ્યું પણ નથી. આ માતાજીની કૃપા રહેલી છે. આ હોળી પ્રાગટ્ય પછી પહેલા મહાકાળી મંદિરના પૂજારી અને ત્યારબાદ ગ્રામજનો અંગારા પર ચાલે છે, જે દ્રશ્યમાં ચોક્કસપણે જોઈ શકાય છે. રાજ્યમાં ગાંધીનગરના પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. આ હોળીના દર્શન કરવા દૂર દૂરથી લોકો આવે. 35 ફૂટ ઊંચી હોળી પ્રગટાવ્યા બાદ એના દર્શન કરવા માટે ગુજરાતના દરેક ગામડાઓમાંથી લોકો આવે અને ખાસ ગાંધીનગરના પાલજ ગામે આ ફાગણી સુદ એમ કહેવાય કે પૂનમના દિવસે હોળી પ્રગટાવાય છે, જ્યાં 200 ટન લાકડાની મદદથી 35 ફૂટ ઊંચી હોળી બનાવવામાં આવે છે અને એને પ્રગટાવવામાં આવે છે. હા, 7000ની વસ્તી ધરાવતા આ ગામમાં હોળીના દિવસે એ દરમિયાન લાડવા બનાવીને ઉજવણી કરવામાં આવતી હોય છે. હોળીના પ્રાગટ્ય માટે 10 દિવસ પહેલા જ તૈયારીઓ આરંભી દેવામાં આવતી હોય છે. ગામના યુવાનો 200થી 300 ટન લાકડા ભેગા કરીને ગામના પાદરે 35 ફૂટ ઊંચી હોળીને પ્રગટાવવા માટેની એક વ્યવસ્થા કરાઈ છે. એટલું જ નહીં દોસ્તો, ગામના 80 જેટલા યુવાનો 15 દિવસ પહેલેથી લાકડા શોધીને ભેગા કરે છે. હોળીને પ્રગટાવવા માટે ગ્રામજનો કેરી, મહુડો અને રાયસના ડોડાનો હાર બનાવીને લાવે છે, હોળી હોમી દે છે.
આ હોળી પ્રગટાવ્યા બાદ લોકો 7 વાર પ્રદક્ષિણા કરે છે. અંગારાઓ સૌપ્રથમ મહાકાળી માતાજીના પૂજારી અંગારા પર ચાલે છે, તેમની પાછળ જય મહાકાળીના નાદ સાથે ભક્તો ચાલે છે. એક માન્યતા મુજબ હોળીના પ્રગટાવ્યા બાદ તેની જ્વાળાઓની દિશાથી અવારનવાર આવનાર વર્ષ કેવું જાય છે એની ભવિષ્યવાણી કરવામાં આવતી હોય છે. આ પાલજ ગામમાં વર્ષો જૂની પરંપરા આજે પણ અકબંધ રહી છે. જૂની પરંપરા મુજબ ગામમાં 200 ટન લાકડાની મદદથી 35 ફૂટ ઊંચી હોળીને પ્રગટાવવામાં આવે છે. તો અંગારા પર ચાલવાની પ્રથા આજે પણ લોકોએ જાળવી રાખી છે અને હોળીના પર્વને લઈને રાજ્યમાં ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્યની સૌથી મોટી હોળી એટલે કે ગાંધીનગરના પાલજમાં પ્રગટાવવામાં આવેલી આ હોળી છે. પાલજના એ શાસ્ત્રોક્ત વિધિ સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ત્યારે હજારો લોકો જનમેદની હોલિકા દહન માટે ઉમટી પડી હતી અને હોળીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. પાલજ ગામમાં વર્ષો જૂની આ પરંપરા આજે પણ અકબંધ રહી છે. ત્યારે એમ કહેવાય કે ચોંકાવનારા વિડીયો પણ સામે આવી રહ્યા છે. આ પાલજની હોળી પ્રગટાવવામાં આવે ત્યારે અંબાલાલ પટેલ પણ પાલજ ગામમાં હાજર રહે છે. જ્યાં દોસ્તો, આ એ જ અંબાલાલ પટેલ છે કે જેની આગાહીથી આજે સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી કરવામાં આવે છે અને એની આગાહીઓ ઘણી વખત સાચી પણ પડતી હોય છે. આ વરસાદની આગાહી કરે છે. ત્યારે આ વખતે હોળી પ્રગટાવ્યા બાદ અંબાલાલે ઈટીવી ભારત સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ વખતનું ચોમાસું સારું રહેશે. પવન પશ્ચિમનો રહ્યો હતો અને તેનો ઝુકાવ જે નૈઋત્ય તરફ રહેતા એ ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. આ વખતે ચોમાસું પહેલાં જ આંધી વંટોળનું પ્રમાણ જોવા મળશે. જ્યારે ચોમાસાની શરૂઆત તોફાન અને શાંતિથી થશે, જેથી લોકોથી સાવચેત રહેવાની સૂચના પણ અંબાલાલે આપી છે. આ વખતે વરસાદ તોફાન સાથે આવશે, ત્યારે અમુક સમય માટે વરસાદ અનિયમિત પણ થશે. આ વખતે ગરમીનું પ્રમાણ વધુ રહેશે. માર્ચ મહિનામાં 40-41 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. 26 એપ્રિલ પછી ભારે ગરમી પડશે. કેટલાક વિસ્તારમાં 44 ડિગ્રી સુધી તાપમાન ઉપર જશે. આજે હોળી પર્વને લઈને રાજ્યમાં ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ ગાંધીનગરના પાલજ વિસ્તારની હોળી ખૂબ ચર્ચામાં આવી છે. માતાજીની અવિરત અને એ કૃપાથી એમ કહેવાય કે આ હોલિકા દહનમાં લોકો અંગારા પર ચાલે છે, છતાં એક પણ પ્રકારની ઈજા કે એમને કોઈ પણ પ્રકારની પીડા થતી નથી. આ મહાકાળી માતાના પૂજન સાથે હોળી પ્રગટાવાય છે. રાજ્યભરમાં હોળીના તહેવારની ઉજવણી જ્યારે થતી હોય ત્યારે ગાંધીનગરના પાલજ ગામમાં આશરે 700 વર્ષ જૂની આ પરંપરા અનુસાર હોળી પ્રગટાવવામાં આવે છે. હોળીના દર્શન કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. જ્યારે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હોય છે. અહીં 30થી 35ની સાઇઝની હોળી પ્રગટાવવામાં આવી છે, જેની જ્વાળા 100 ફૂટ ઊંચે જતી હોવાથી અલૌકિક નજારો જોવા મળે છે અને આ અલૌકિક નજારાને જોવા માટે હજારોની જનમેદની ઉમટી પડે છે. આ અંગે ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામમાં મહાકાળી માતાનું મંદિર છે અને આ શ્રદ્ધા પ્રમાણે આ હોળીનું દહન થાય છે.
હોળીના પ્રાગટ્ય માટે 10-15 દિવસ અગાઉ તૈયારીઓ આરંભી દેવાતી હોય છે. ત્યારે આ દિવસે એક ગામમાં મેળો પણ ભરાતો હોય છે, જેમાં આજુબાજુના ગામ અને જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. એક માન્યતા મુજબ હોળીના પ્રગટાવ્યા બાદ તેની જ્વાળાઓની દિશાના આવનારું વર્ષ નક્કી થાય છે, જેની ભવિષ્યવાણી કરવામાં આવે છે. મેં કીધું એમ અંબાલાલ પટેલ પણ આ હોલિકા દહનના ઉજવણીમાં જ્યારે સહભાગી બન્યા છે અને આ અંબાલાલ પટેલે આવનારા વર્ષ માટેની આગાહી પણ કરી છે. ત્યારે દોસ્તો, આ હોલિકા દહનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો હોય છે. ત્યારે આ ગાંધીનગરના પાલજ ગામે ખરેખર માતાજીની અવિરત કૃપાથી જ આ શક્ય બનતું હોય છે, કારણ કે અંગારા પર ચાલવું એ કોઈ નાની વાત નથી. આપણા રૂવાડા બેઠા થઈ જાય કે જ્યારે આવી વાતો સાંભળતા હોઈએ, ત્યારે આ અંગારા પર ચાલીને જ્યારે હોલિકા દહન કરવામાં આવતું હોય છે ત્યારે ખરેખર એ માતાજીની કૃપા રહેલી હોય છે. આમ આ ગાંધીનગરના પાલજમાં જ્યારે આ હોળીનું સેલિબ્રેશન, હોળીની ઉજવણી થતી હોય ત્યારે ગુજરાતના દરેક ગામડાઓમાંથી પદયાત્રીઓ ત્યાં હોળીનો લાહવો લેવા માટે પધારે છે. ત્યારે આ પાલજ ગામની હોળી વિશે તમારું શું કહેવું છે? આપ આ વિશે કંઈ મંતવ્ય આપવા માંગતા હોય તો આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આપ કોમેન્ટ કરીને આ વિશે વિશેષમાં માહિતી આપી શકો છો અને વધારેમાં આ વિડીયો વિશે શું કહેવું છે એ પણ અમને ચોક્કસથી જણાવજો અને આપનો મત કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને હેપી હોલી લખવાનું ચૂકતા નહીં, કારણ કે આ આજે જ્યારે આપણે હોલીની સેલિબ્રેશન કરતા હોઈએ ત્યારે હેપી હોલી લખવું ખૂબ જરૂરી છે. ત્યારે મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો અને દરેક ગ્રુપમાં શેર કરજો કે જેના સુધી આ તમામ ભક્તોની, આ તમામ હોલિકા દહનની ઉજવણી કરતા શ્રદ્ધાળુઓની એ આસ્થા દરેક લોકો સુધી પહોંચે. એ જ ભાવ સાથે આપ સૌને વિનંતી છે, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર હજુ સુધી આપ નવા છો તો આપ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતી રહે સૌથી પહેલાં. ચાલો દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ દોસ્તોને હું ધ્રુવિલના જય હિન્દ, જય ભારત.